અમદાવાદ શહેરના સાબરમતી રિવરફ્રન્ટ ફ્લાવર શો મા પ્રવીણ ભાઈ પટેલ રસોઈ બનાવે છે. બીજી વખત રસોઈ બનાવવાનો લાભ કોર્પોરેશન દ્વારા મળ્યો છે તો બીજી બાજુ ફ્લાવર શો મા રાત્રિની લાઈટિંગનો નજારો જોવા માટે લાઈટિંગ બંધ ન રહે તે માટે કોર્પોરેશનના બાબુભાઈની ટીમ તૈનાત કરાઈ છે, જે મેન્ટેનન્સ લાઇટિંગનું કરી રહ્યા છે. અમારે INDIA TIMES NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. Bureau reporter Jainit Shukla.
Flower શોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં 2 દિવસ બાકી છે, 21 ને 22 તારીખ, પરંતુ વધારે પબ્લિકના કારણે તારીખ લંબાવવામાં આવી છે.
આ હામું જો.
હા, 29 તારીખ લાસ્ટ ડે છે, એટલે બહુ સારું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકો જોવા આવે, કારણ કે હું બી આજે જોવા આવી હતી તો બહુ સારું આયોજન છે. તેમાં કૃષ્ણ ભગવાનની મૂર્તિનું આયોજન કરવામાં આવ્યું છે, અલગ અલગ ચિત્રો કરવામાં આવ્યા છે, લાઇટિંગ કરવામાં આવ્યું છે, મતલબ પાણીનું બી એ રીતે ફુવારા કરવામાં આવ્યા છે કે જોવાની એટલી મજા આવે છે. બપોરે બી જોવાની સારી મજા આવે છે અને રાત્રે બી લાઇટિંગમાં જોવાની એટલી મજા આવે છે. તેમાં મેડિકલ બી સ્ટોલ ખોલવામાં આવ્યા છે, તાત્કાલિક કોઈને કંઈ પ્રોબ્લેમ થાય તો એમાં બી સારવાર કરવામાં આવે છે અને નાસ્તાના સ્ટોલ બી એટલા સારા છે, શોપિંગ કરવા માટેના સ્ટોલ બી સારા ખોલવામાં આવ્યા છે, જેથી કરીને મને તો બહુ મજા આવી. અને તેમાં જો આ અમદાવાદ બી બહુ મસ્ત રીતે સજાવવામાં આવ્યું છે, લાઇટિંગ કરવામાં આવી છે. એટલે હું તો કહું છું કે જે બાકી રહી ગયો છે એ ફરીથી જોવા આવી જજો. બાય.
મેડમ.
શું કરું? अटल ब्रिज पे अहमदाबाद में तो आपको कैसा लग रहा है, इसको कुछ जानकारी देंगे आप?
હા.
बहुत बढ़िया लग रहा है। हम पहली बार ही आए हैं गुजरात। बेटी के नेशनल फेंसिंग के मैच हो रहे हैं, जहाँ पर कैंप लगा हुआ है, तो जहाँ पर आके देखा तो बहुत बढ़िया लग रहा है।
લઈ જાઓ.
हम पंजाब से आए हैं, तो यहाँ पर पता लग रहा है कि गुजरात में कितनी डेवलपमेंट है। यहाँ पर आकर पता लग रहा है। फ्लावर शो है, बहुत अच्छा, बहुत बढ़िया लग रहा है।
ओके, आप बोलना चाहेंगे? आपका नाम?
मैं भी यहाँ पे रेस्टोरेंट में और यहाँ पे मुझे भी ये सब कुछ बहुत अच्छा लगा और जैसे कि यहाँ पे डेवलपमेंट, यहाँ पे ट्रैफिक, सब कुछ ठीक है, बहुत अच्छा है यहाँ पे और ये अटल ब्रिज भी मुझे बहुत अच्छा लगा।
दूसरी बार आना चाहेंगे आप?
हाँ जी, बिल्कुल।
बिल्कुल बिल्कुल।
Thank you.
Thank you, thank you. ਇਹ ਹੁਣ।
यहाँ एक मैडम है जो फ्लावर शो देखने के लिए स्पेशल आते हैं और यहाँ का जो लाइट का नज़ारा है उनको बहुत पसंद आता है और देखने के लिए उनको तो ऐसा फीलिंग होता है जैसे अहमदाबाद सिटी रिवर फ्रंट जैसा कोई नज़ारा नहीं है। तो कैसा लगता है आपको यहाँ आते हो तो?
हम लोग, मेरा नाम वसुधा है।
आपका नाम क्या है?
आप लोग फ्लावर्स लेके जरूर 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 यहाँ पे आइए। यहाँ का जो नज़ारा है बहुत ही खुशमिजाज है। यहाँ की लाइटिंग, यहाँ के फ्लावर, यहाँ का शो, यहाँ के पब्लिक, यहाँ की सिक्योरिटी, यहाँ की पुलिस एरिया, सब लोग अच्छा है। यहाँ का फूड भी बहुत अच्छा है, यहाँ की सर्विस भी बहुत बहुत अच्छी रहती है। यहाँ का जो नज़ारा है, जो लाइटिंग है, जो शो है, वो इतना अद्भुत है, इतना अद्भुत है कि आप एक बार आइए और इतना खुश है कि आप दूसरी बार आओगे। मैं बार बार यहाँ पे हर साल आती हूँ, ये देखने के लिए ही आती हूँ कि यहाँ पे हर साल नई नई थीम ही होती है, नए नए गिनीज रिकॉर्ड बनते हैं, नए नए शो होते हैं, नए नए सब कुछ नया नया होता है। आप एक बार जरूर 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 यहाँ पे आइए और इसका भरपूर आनंद लीजिए।
બસ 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 બોલો બસ.
હિન્દી બોલ્યામાં કે હું ગુજરાતીમાં?
ગુજરાતી બધું ભાવ. દર્શક મિત્રો, હું છું India time news channel. તેને યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. જે અત્યારનો દિવસ છે ત્યાં ફ્લાવર શોનું આયોજન ચાલે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. જે ફ્લાવર શો થાય છે ત્યારે ફ્લાવર શોમાં જે અહીંની પબ્લિક, જે અમદાવાદીઓ છે, સ્પેશિયલ લાઇટો જોવા માટે જ આવે છે. ત્યારે લાઇટોનું જે મેન્ટેનન્સ કામ છે, એક સમય લાઇટ ના હોય તો કરવું શું, જે લાઇટિંગનો નજારો બગાડે. એટલે લાઇટિંગ કરવા માટે સ્પેશિયલ અહીંના અધિકારીઓ બે ઉપસ્થિત છે અને પોતે મેન્ટેનન્સ કરે છે. તમારું નામ શું છે? કઈ રીતની જો લાઇટ જતી રહે તો તમે આને રિપેરિંગ કરી શકો છો કે મેન્ટેનન્સ કરી શકો છો અને પબ્લિકને જે નજારો હોય છે એ નજારો તમે એને બતાવી શકો છો અને કઈ રીતના કામ કરી શકો છો.
હા,
કદાચ શોર્ટ સર્કિટ જેવું થાય, આગનો બનાવ બને નહીં, શોર્ટ સર્કિટ થતી હોય છે અમુક ફેરી, લોડ વધારે પડતો હોય ત્યારે, તો પછી તમે એને કેવી રીતના ટેકલ કરો છો? કોઈ પણ અનિચ્છનીય બનાવ બને નહીં એ રીતના આગ ના લાગે એના માટે.
એને માટે અમે બધું કમ્પ્લીટ સારી રીતે તૈયારી કરીએ છીએ અને અમારા બધા સ્ટાફના બધા લાઇટર ડિપાર્ટમેન્ટ સાહેબો, તમામ અમારા વર્ગના બધા માણસો અમે સાથે ઊભા રહીને કામગીરી મેન્ટેનન્સ સારી રીતે કરીએ છીએ અને બહુ સારી રીતે તમારી લાઇટિંગ હોવાના કારણે જે પબ્લિક આટલી સારી આવી રહી છે અને અત્યારે બી પબ્લિક આવી જ રહી છે.
મેન્ટેનન્સ કરીએ છીએ.
એનો નજારો સારો છે, જોવા માટે પબ્લિક આવે છે.
તમારું નામ શું છે અને કઈ રીતના આપો છો તમે?
જયંતિભાઈ, જયંતિભાઈ, આ મેન્ટેનન્સનું કામ કરીએ છીએ અમે લાઇટ ડિપાર્ટમેન્ટનું. કંઈ પણ તકલીફ હોય તો તરત અમારી ટીમ ખડે પગે ઊભી રહે છે અને એનું તરત સોલ્યુશન લાવી દઈએ.
ભાઈ, અનિચ્છનીય બનાવ બને તો?
અનિચ્છનીય બનાવ તો તરત જ અમે પાવર બંધ કરી દઈએ. કદાચ એવું લાગે કે ભાઈ કરંટ જેવું લાગે છે તો અમે તરત સ્ટાફ અમારો ખડે પગે ઊભો હોય છે, એટલે કોઈ એવો પ્રોબ્લેમ બનવાનો કોઈ શક્યતા નથી.
સ્ટાફ અમારો ઊભો રહે છે, ખડા પગે ઊભો રહે.
તમે 24 કલાક હોય તો તૈનાત?
હા, અમે સવારે 6 વાગે આવીએ છીએ, રાતે 12 વાગ્યા સુધી ઘરે જઈએ.
અમારી સાથે એક અવિનાશભાઈ છે, જે અવિનાશભાઈ સ્પેશિયલ રાજસ્થાન ડુંગરપુરથી ફ્લાવર શો જોવા માટે આવ્યા છે. શું क्या कहते हो, फ्लावर शो देखने के लिए कैसा माहौल लगता है? अहमदाबाद म्यूनिसिपल कॉर्पोरेशन द्वारा तुमको कैसा फीलिंग होता है?
हमें इस बारे में बहुत अच्छा फीलिंग होता है। पब्लिक आती है दूर दूर से यहाँ पे घूमने फिरने के लिए। हमारे यहाँ पे स्टॉल है, इधर खाने आती है और बोल के जाती है, टेस्ट बहुत अच्छा है आमची मुंबई का। इसी तरह से हमें भी बहुत अच्छा लगता है।
तुम स्पेशल राजस्थान से आए हो देखने के लिए फ्लावर शो?
हाँ सर, फ्लावर शो स्पेशल हम राजस्थान से हम देखने के लिए आए हैं। हमें यहाँ का नज़ारा बहुत अच्छा लगा। यहाँ का वातावरण है, पेड़ पौधे फूल अच्छे तरह से सजा के रखे हैं। इस सबको देख के हमें बहुत अच्छा लगा।
દર્શક મિત્રો, હું છું જૈનિત શુક્લા, આપ નિહાળી રહ્યા છો ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલ. તેમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અમારી ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને યુટ્યુબ ઉપર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવી માહિતી આપણી પાસે પહોંચી શકે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2026માં ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અહીં જે ગાર્ડન છે એ ગાર્ડનની અંદર અહીં રસોઈ ચાલે છે, જે રસોઈ પ્રવીણભાઈ પટેલ નામના વ્યક્તિ અહીં બનાવે છે. ત્યારે એ પ્રવીણભાઈ પટેલને આ રસોઈનું કામ સોંપવામાં આવ્યું. એ 2026માં પણ આ બીજી વર્ષે આપવામાં આવ્યું છે, જ્યારે 2025માં પહેલા વર્ષે આપ્યું હતું અને અત્યારે 2026માં બીજા વર્ષે આપ્યું છે. તો આપણે એમને પૂછીએ કે તમને કેવું લાગે છે આ અત્યારે જે પબ્લિકનો માનવ મેરામણ ઉમટી રહે છે, આજે રવિવારનો દિવસ છે અને જે તમને એક બાજુ રસોઈ કરો છો ગાર્ડનની અંદર અને બીજી બાજુ પબ્લિકનો નજારો છે અને એક બીજી ફ્લાવર શો છે, તો તમને કેવી લાગણી અનુભવાય છે?
અહીંયા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખૂબ જ સરસ ફ્લાવર શોનું આયોજન કરેલ છે અને અહીંયાનો નજારો જોઈને ખૂબ જ મજા આવે છે. અને અહીંયા મને બીજા વર્ષે પણ મને રસોઈ બનાવવાનો લાભ આપ્યો છે અને સાહેબોનો અને કોર્પોરેશનનો ખૂબ જ સાથ સહકાર મળે છે. અને વિનંતી કરું છું કે દરેકે એકવાર આની મુલાકાત લેવી જોઈએ.
તમારી લાગણી કેવી અનુભવાય છે?
મને ખૂબ જ બીજા વર્ષે પણ બહુ મજા આવી છે અને આવતા વર્ષે પણ કામ કરવાની ખૂબ જ ઈચ્છા છે. સાહેબો લાભ આપશે, કોર્પોરેશન લાભ આપશે તો અમે કામ કરવા તૈયાર છીએ.
તમને કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે.
એક બાજુ પબ્લિકનો નજારો છે.
બહુ સારું, સરસ, એકદમ આનંદ.
તમને કેવું લાગે છે એ કામ કરી?
અમને ફ્લાવર શોમાં બહુ મજા આવે છે, બહુ ફરવાની મજા આવે છે, બહુ સારું વાતાવરણ છે અને અમે એમાં બહુ મજા કરીએ છીએ.
હવે તમે મને પૂછો એનો હું જવાબ આલે પછી.
તમે અત્યારે શું કામ કરો છો હાલ?
અત્યારે અમે રસોઈનું કરીએ છીએ, રોટલી બનાવીએ છીએ, એમની સાથે આવીએ છીએ કામ માટે. અમારા પ્રવીણભાઈ પટેલ છે, તે અમે એમની સાથે આવીએ છીએ.
હા, એમ બોલો.
હવે તમને કહીએ છીએ કે 2027માં પણ આવું ફ્લાવર શોનું આયોજન થાય તેવી સરકારશ્રીને શું અપીલ છે?
બસ આનાથી ભવ્યમાં ભવ્ય દર વર્ષે કંઈક નવું નવું આયોજન કરતા રહે અને પબ્લિકને આનંદ મળે એવું કામ કરે. અત્યારે પણ ખૂબ જ સરસ કામ કરે છે.
જી.